તો જાનૈયા અમુક વયા ગયા છે, અમુક માંડવે વયા ગયા છે, પણ જેપી દાદાની ટીમ હજી અડખમ અહીંયા બ્રાહ્મણોની ઊભી છે.
એટલે અમારી કાંઈ માંગ નથી, અમારે ખાલી એક માંગ છે, અમારે પૈસો એક રૂપિયો નથી જોતો કે કાંઈ નથી જોતો, અમને અમારી ઇજ્જત આપી દો.
નથી આયોજક કે નથી કોઈ કમિટી, તો ત્યાં સુધી બ્રાહ્મણો કોઈ લગ્નવિધિ આગળ કરી શકે એમ નથી. અને 28 દીકરીઓમાંથી અત્યારે લગભગ 8-10 દીકરીઓ તો વહી ગઈ છે.
ખાલી માંડવા જ જોવા મળ્યા, બીજું કઈ જોવા નથી મળ્યા. કામી કામીને ભેગા કરી કરીને અમે પૈસા ભરતા હોય તો બધી બધી છોકરીઓને એમ થાય.
લગ્ન સરાની સિઝન ચાલુ છે, સમૂહ લગ્નનું આયોજનો પણ અનેક જગ્યાએ થઈ રહ્યું છે, પરંતુ આજે એક સમૂહ લગ્નની એવા વાત કરવી છે કે જ્યાં જાનૈયાઓ પહોંચ્યા પછી ખબર પડી કે મારા આ આયોજકો ભાગી ગયા. હવે જે જાનૈયાઓ ત્યાં જાન લઈને ગયા હતા એ બધાય રજડી પડ્યા, અને રજડી એ રીતે પડ્યા કે બધા જ પાસેથી પૈસા પણ લેવામાં આવ્યા હતા અને એક બે વરઘોડિયા નહીં સાહેબ, 50થી વધુ વરઘોડિયાઓ એ સમૂહ લગ્નમાં લગ્નના તાતને બંધાવવા માટે આવ્યા હતા અને એ 50થી વધુ વરઘોડિયાઓ એમના પરિવારજનો એ બધા અત્યારે રજડી પડ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. Rajkotમાં એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઋષિવંશી સમાજ સેવા સંઘ એના દ્વારા આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ 50થી વધુ વર વધુના ત્યાં લગ્ન થવાના હતા. લગ્નમાં એ માંડવે પહોંચ્યા પછી ખબર પડી કે અહીંયા તો આયોજકો તો છે નહીં. પેલા એ આયોજકોના નામ મારી પાસે આવ્યા છે, જણાવી દઉં તમને. આયોજકોમાં ચંદ્રેશભાઈ છત્રોલા, દિલીપભાઈ ગોહેલ અને વગેરે, એટલે બે નામ મારી પાસે અત્યારે આવ્યા છે, બીજા તો ઘણા બધા આયોજકો છે. હવે મને એમ થાય કે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું, સરસ મજાનું ડાયરાનું ને બધું, તમે જે પોસ્ટરો છપાવ્યા હતા, તમે સારા સારા કલાકારોને ઇન્વાઇટ કર્યા હતા, કેમેરાવાળાને જુનાગઢથી બોલાવ્યા હતા. મોટો ખુલાસો તો ત્યાં થયો કે જુનાગઢથી જે કેમેરાવાળાને એટલે શૂટિંગવાળાને તમે બોલાવ્યા હતા, એ શૂટિંગવાળાએ એવો ખુલાસો કર્યો કે અમે નીકળી ગયા હતા જુનાગઢથી, જેતપુર પહોંચ્યા ત્યાં અમને ફોન આવ્યો આયોજકોનો કે સાહેબ હવે ન આવતા, સમૂહ લગ્ન કેન્સલ થઈ ગયા. એટલે શું તમારા આ લીધે પૈસા કમાવા છે સાહેબ? સમાજના નામે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય, લોકોને એવું થાય, ગરીબ મધ્યમ વર્ગના દીકરા દીકરી એમના મા બાપને એવું થાય કે ભાઈ સમૂહ લગ્નમાં આયોજન કરીએ તો થોડો ખર્ચો બચી જાય અને સારી એવી રીતે લગ્ન થઈ જાય. કરિયાવરને બધું જ આમાં લખેલું હતું, એ રીતે દેવાનું હતું. લગભગ 30,000 35,000 રૂપિયા લીધા હોવાનો પણ આરોપ લગાડી રહ્યા છે જે વરઘોડિયાના જે પરિવારજનો છે, એમની આંખમાં આંસુ છે. જન્મથી લઈને મરણ સુધી જો સૌથી મોટો એક વિષય હોય તો એ લગ્ન છે. અને જ્યારે લગ્નના તાતણે બંધાવાનો વારો આવે, એ દિવસ આવે અને ત્યારે એમાંય સમૂહ લગ્નનું આયોજન હોય ત્યારે આપણે રાજીપો વ્યક્ત કરી કે વાહ, સમૂહ લગ્ન એટલે કેવું યાદ કે જ્યાં બધી જ જ્ઞાતિઓ ભેગી થઈ અને એક જ એ માંડવે સરસ મજાના સમૂહ લગ્ન ને એ લગ્નના તાંતણે વરઘોડિયા બંધાય. પણ સાહેબ, આ જે આયોજકો છે એને મારે શું કહેવું? સાલા પૈસાના ભૂખ્યા છે. તમે જેની પાસેથી પૈસા લીધા છે, તમે જે લોકોને કરિયાવરની વાત કરી છે એ બધા આપવાના છો. તમે ક્યાં છો? તમે તો ફોન કરવા તૈયાર નથી. સાહેબ, જે વરઘોડિયા છે ને એનામાં આક્રોશ એટલો છે, કારણ કે આજનો એના માટે દિવસ, આપણે કહીએ લગ્નનો દિવસ કોના માટે ખાસ ન હોય ભાઈ? બધા માટે ખાસ હોય, તો આ વરઘોડિયા માટે પણ ખાસ છે. ભલે ને સમૂહ લગ્નમાં લગ્ન કરવા જાય છે, બહુ મોટી વાત છે કે સમૂહ લગ્નમાં એ લોકો લગ્ન કરવા માટે ગયા છે પૈસા ભરીને. ઘરે પણ કરી જ શકતા હોય છે, પણ આ તો એવું કે ભાઈ સમાજ છે, સમાજની સાથે રહીએ, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન છે તો એમાં જોડાઈએ. પણ નફટ આ આયોજકો આવા નીકળે કોને ખબર હોય? રાત સુધીમાં તો બધું એમ કેમ ચાલતું હોય, સવાર થાય વરઘોડિયા બધા ત્યાં પહોંચે સમૂહ લગ્ન સ્થળે, ત્યારે ખબર પડે કે મારા બેટા આયોજકો તો ભાગી ગયા બધા, કોઈ ફોન નથી ઉપાડતું. સાહેબ, ભૂદેવો ત્યાં પહોંચ્યા, ભૂદેવોએ શું પ્રતિક્રિયા આપીને પેલા એ સાંભળો, કારણ કે મહત્વની ભૂમિકા સમૂહ લગ્નની અને લગ્નમાં જો હોય ને તો એ ભૂદેવોની છે, મહારાજની છે, કે જેની વિધિથી એ વરઘોડિયા લગ્નના તાતણે બંધાય છે, વચનો આપે છે, એમના આશીર્વાદ મેળવે છે. પેલા ગોરદાદાની પ્રતિક્રિયા સાંભળો, પછી આગળ વાત કરીએ.
કથાકાર હું જેપી દાદા અને ચંદ્રેશભાઈ છત્રોડા. રેલનગરની અંદર 28 દીકરીઓના સમૂહ લગ્ન અને 28 બ્રાહ્મણો અમારા અહીંયા ઉપસ્થિત છે બધા. પણ અહીંની અવ્યવસ્થાને કારણે હજી લગ્ન વિધિનો કાર્યક્રમ પ્રારંભ નથી થયો. પણ નથી આયોજક કે નથી કોઈ કમિટી, તો ત્યાં સુધી બ્રાહ્મણો કોઈ લગ્ન વિધિ આગળ કરી શકે એમ નથી. અને 28 દીકરીઓમાંથી અત્યારે લગભગ 8-10 દીકરીઓ તો વહી ગઈ છે. અહીંયા અવ્યવસ્થા છે કે ભાઈ કેવી રીતે લગ્ન કરવા, કોઈ જમણવારની વ્યવસ્થા નથી અને કોઈ કરિયાવરની વ્યવસ્થા નથી. એટલે અત્યારે મહેમાનો વિચારે છે કે શું કરવું. એમનો જે નિર્ણય એ બ્રાહ્મણો એમના માટે નિર્ણયની અંદર તૈયાર છે. એમ કહે કે ગોરબાપા વિધિ ચાલુ કરો, તો જાનૈયા અમુક વયા ગયા છે, અમુક માંડવે વયા ગયા છે, પણ જેપી દાદાની ટીમ હજી અડખમાં અહીંયા બ્રાહ્મણોની ઊભી છે.
એમની દાદા, તમે અહીંયા છો પણ આયોજકો નથી, એનું કારણ?
પણ અમને ખ્યાલ ન હોય, અમને 7 વાગ્યાનું આયોજકે કીધું છે કે તમે તમામ ભૂદેવો 7 વાગે આવી જજો, તો કોઈ ભૂદેવો 6:30 આવી ગયા છે, કોઈ 6:45 આવી ગયા, કોઈ 7 વાગે આવી ગયા. તમામ ભૂદેવો ત્યારથી 7 વાગ્યાથી માંડી અને અત્યારે ઘડિયાળની અંદર 11:10 થઈ છે. જે આપણી ઘડિયાળનો સમય, આપણો દેશ આઝાદ થયો તો 11:10, 10ના 10, એ સમય અમે હજી અહીંયા
એમને હવે શું કરશો? હવે તમે
આમાં તમને પેમેન્ટ
ઊભા છીએ ઇન્ટરવ્યૂની,
શું કરશો? હવે તમે શું?
આપ્યું છે કે નહીં?
હજી અમારે પેમેન્ટ લેવાનું બાકી છે.
ગોરદાદાની આખી ટીમ પણ ત્યાં ઉપસ્થિત છે, પણ હવે કરવાનું શું? આયોજકો ગયા ક્યાં? કારણ કે આયોજકોને તો કદાચ હવે એવું લાગે છે કે પૈસાના ભૂખ્યા હશે સાહેબ, એટલે પૈસા ઉઘરાવી લીધા. 50થી વધુ દીકરીઓના કરિયાવરની વાત કરી હતી, બધા પાસેથી ડિપોઝિટ લીધી હતી, જે પહોંચ હતી એ બધું જ આપ્યું હતું, તો એ બધા પૈસા લઈને ગયા ક્યાં તમે? આ બધા આયોજન કર્યું તો એનું શું? હવે જે લોકો ત્યાં લગ્ન માટે તૈયારી કરીને આવ્યા હતા એ લોકોનું શું? આ કરવાનું તમારે સાહેબ? આવા નફ્ફટ લોકો સામે કાર્યવાહી થવી જોઈએ. પેલા જે જાનૈયાઓ છે એમને પણ સાંભળો, એ શું કહી રહ્યા છે.
તમારું ક્યાંથી બેન આવ્યા છો તમે?
પ્રિયંકાબેન કેશોદથી.
બેન, આજે કેટલા લગ્ન હતા? શું તમારી સાથે શું ઘટના બની છે
28 લગ્ન હતા તો બધી કન્યાને એવું થાય તો કઈને મેળ આવે ગાડી
અને શું આજે તમે અહીંયા સવારે પહોંચ્યા ત્યારે શું જોવા મળ્યું અહીંયા?
ખાલી માંડવા જ જોવા મળ્યા, બીજું કઈ જોવા નથી મળ્યા. કામી કામીને ભેગા કરી કરીને અમે પૈસા ભરતા હોય તો બધી બધી છોકરીઓને એમ થાય તો એ બધી છોકરીઓ અમારી હાલત થઈ, બધી છોકરીઓને કેવી હાલત થઈ હોય છે.
શું માંગ છે બેન તમારી? તમારી માંગણી શું છે બેન?
અમારે કા પૈસા જોઈએ, કામે અહીંથી લગ્ન કર્યા સિવાય નહીં જાય.
તમે આના માટે પોલીસ કઈ ફરિયાદ કરવાના છો?
હા, અમે ફરિયાદ કરવાના છે, પોલીસ ફરિયાદ કરવાના છે.
મારું નામ અમારે ભાઈ જે ઘટના બની બધા મીડિયા વાળા સાંભળી, બધા સાંભળી લીધી છે.
શું ઘટના બની છે?
અમારી કાંઈ માંગ નથી, અમારે ખાલી એક માંગ છે, અમારે પૈસો એક રૂપિયો નથી જોતો કે કાંઈ નથી જોતો, અમને અમારી ઇજ્જત આપી દે.
એટલે શું ઘટના શું બેન? તમે શેના માટે
ઘટના તો અમે અમારા લગ્ન માટે આવ્યા હતા ભાઈ. આ બધા જો આ બધું આ અત્યારે તમે બધું જોવો જ છો, લગ્ન માટે આવ્યા હતા. લગ્ન અહીંયા આયોજક જ બધા ગાયબ છે, તો અમે શું કરી શકીએ?
અત્યારે તમે ક્યાંથી આવ્યા છો? કેટલા જણા આવ્યા હતા?
અમે જામનગરથી આવ્યા છીએ, 100 જણાનો માપ હતો. અમે 100 જણા આવ્યા છીએ, બરાબર. અમે 100 જણાને અમારી ઇજ્જત તો ગઈ ને ભાઈ, સમજી લેજો. ઇજ્જત અમને આપી દઈએ અમારી, પછી અમારે બીજું કાંઈ નથી જોતું.
ઇન્ટરવ્યુ બધા આપી દીધા, હવે હાલો.
પૈસા એક રૂપિયો નથી જોતો, અમને અમારી ઇજ્જત આપી દો.
તો Rushivanshi સમાજ એ સંગઠન છે, સમાજ છે, એના દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન થયું અને એમાં આખી આ બબાલ થઈ, ત્યારે મહત્વની વાત એ છે કે સાહેબ તે મેયર પહોંચ્યા.
અને લગભગ તમને હું કહી દઉં કે આ મેયર છે ને યાર 15 દિવસથી વિવાદમાં છે. અને મેયર, તમે ત્યાં સમૂહ લગ્નમાં પહોંચો છો, તમને ખબર છે કે નહીં કે આયોજકો ભાગી ગયા? પણ મોટી વાત એ છે કે આયોજકો ભાગી ગયા છતાં પણ મેયર તો હાજર રહ્યા ભાઈ. મહેમાન ગતિ નહીં ના બેન, આયોજકોને તમે તો ફોન કરો, તમને ઇન્વિટેશન આપવા આવ્યા હશે ને, પ્રથમ નાગરિક છો, તમને ઇન્વિટેશન આપ્યું હશે, તમે ત્યાં પહોંચ્યા. પણ નૈનાબેનને કદાચ ખબર નહીં હોય કે મારા હાડા આયોજકો આવા નીકળશે. છે ભાઈ Rajkotમાં આવું થાય છે. નૈનાબેન જોઈ લેજો. એટલે નૈનાબેન ત્યાં પહોંચ્યા ને તો જાનૈયા બધા જ નૈનાબેન ઉપર વિફરી પડ્યા. એટલે સ્વાભાવિક વાત છે, ત્યાંથી ઊંધી પૂંછડીએ ભાગવું પડે. સાહેબ, જ્યારે નૈનાબેન પેઢડિયા રાજકોટના મેયર એ ત્યાંથી જતા હતા ને તો જાનૈયાઓ એમની ગાડીની આગળ ઊભીને વિરોધ કરવા લાગ્યા કે અમને ન્યાય આપો, અમની પર કાર્યવાહી કરો. એ બિચારા જાનૈયાનું શું? એ તો હેમખેમ વાતે ગાતે ત્યાં જાન લઈને આવ્યા હતા લાડીને લેવા માટે. જાનૈયા પહોંચ્યા, માતા પિતા પહોંચ્યા, જ્ઞાતિના લોકો પહોંચ્યા, ગોરદાદા પહોંચ્યા, મીડિયા પહોંચી, પણ આયોજકો સાલા ફરાર થઈ ગયા. હવે આ લોકોને કોણ શોધી કાઢશે, ક્યાંથી શોધી કાઢશે એ તો હવે તંત્ર અને પોલીસ અને મેયરને ખબર, કારણ કે મેયર પણ ત્યાં ઉપસ્થિત હતા. તો મેયર બેન, નૈના બેન, એકવાર તમે તપાસ કરાવો કે આયોજકો ક્યાં ગયા અને આ જે જે લોકોના પૈસા લીધા છે ને એ લોકોના પૈસા પાછા દેવડાવો, જેથી કરીને એ સારી એવી રીતે લગ્ન કરી શકે. કારણ કે એમના માટે તો આજનો દિવસ બહુ ખરાબ રહ્યો છે અને હવે આ જિંદગીનો એવો દિવસ હશે કે ભૂલી નહીં શકે. આ કરવા માટે થઈ અને આયોજકો છે ને મારી વિનંતી છે કે સાહેબ, જો તમારે કશું જ ન કરવું હોય ને તો કાંઈ કરતા જ નહીં, તમે ખોટા આવા આયોજનો જ ન કરતા, કારણ કે કોકની દીકરી છે ને રજડી પડે છે, જાહેરમાં કોકની દીકરી રડે છે, એ તમને ગમે છે? તમે પૈસા માટે કોકની દીકરીઓની આંખમાં આંસુ પણ લાવી શકો છો? અને લાવ્યા છે સાહેબ આયોજકોએ આંસુ. જે સમૂહ લગ્નનું આયોજન થયું હતું એ આયોજકો અત્યારે ફરાર છે. પોલીસવાળાને ફોન કરે છે, આ લોકો એવો આરોપ લગાડે છે કે ભાઈ પોલીસવાળાને ફોન કર્યો, પોલીસવાળા અમને જવાબ નથી દેતા. પોલીસે નક્કર કાર્યવાહી કરવી પડશે અને નફ્ફટ આયોજકો સામે કાર્યવાહી કરીને એમની ધરપકડ કરવી પડશે અને જે જે લોકોના રૂપિયા લીધા છે ને બધાને પાછા અપાવવા પડશે અથવા તો એને સમૂહ લગ્ન વ્યવસ્થિત કરાવવા પડશે. ધન્યવાદ છે ગોરદાદાને કે ભાઈ અમારે દક્ષિણા નથી જોતી, અમે આ બધાને લગ્ન કરાવી દઈએ, પણ આયોજકો તો આવવા જોઈએ ને એકવાર.
આયોજકો તો ફરાર થઈ ગયા. હવે કદાચ મળે ન મળે મને નથી ખબર, કારણ કે જો પ્રેશર આવશે તો મળશે, બાકી આયોજકોએ ગોલમાલ ગોલ થઈ જશે. આ સમૂહ લગ્ન મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.